આપણે અવારનવાર એવું સાંભળ્યું છે કે ભાજપ નેતાઓ કામ નથી કરતા એટલે એમની જ સામે બીજા ભાજપના નેતાઓ પડે છે અને પછી એમને સમજાવે છે કે તમારે અહીંયા કામ કરવાનું છે, તેમ છતાં ઘણી બધી વખત કામ થતા પણ નથી. આવી અનેક ઘટનાઓ આપણે જોઈ છે. ફરી એક વખત આપણે Amreli ની અંદર આવો ડખો સામે આવ્યો છે. જાણે એવું લાગી રહ્યું છે કે Amreli છે એ ડખાનું ક્યાંક હબ બની ગયું હોય કે જ્યાં અવારનવાર ભાજપની અંદર ડખા સામે આવતા હોય છે. ફરી એક વખત આવો ડખો સામે આવ્યો છે. ભાજપના જ કાર્યકર્તાઓએ એકબીજા ઉપર આક્ષેપ કર્યા છે કે તમને પૈસા મળે છે તેમ છતાં તમે કામ કેમ નથી કરતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Amreli જિલ્લાની Chalala Nagarpalika છે તેમાં જે ભાજપના નેતાઓ છે તેમની જ વચ્ચે હવે ડખો સામે આવ્યો છે, કારણ કે ક્યાંક એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે પૈસા જે ગ્રાન્ટ છે તે ફાળવવામાં આવે છે તેમ છતાં કામ કરવામાં નથી આવતા. હવે આ જ બાબતે જે ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ અને જે ઉપપ્રમુખ છે એમની સામે અવિશ્વાસની દરખાસ્ત છે તે રજૂ કરવામાં આવી છે. Chalala નગરપાલિકામાં ચોવીસે ચોવીસ સભ્યો છે ભાજપના હોવા છતાં ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત છે તે રજૂ કરવામાં આવી છે અને જેમને કારણે રાજકારણમાં હવે ગરમાવો આવ્યો છે. પાલિકાના સદસ્યોએ મળીને પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ સામે મોરચો માંડ્યો છે. Chalala પાલિકાના સભ્યોની અવગણના, અવિશ્વાસ સાથે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ પણ મૂકવામાં આવ્યો છે. આ સાથે જ જ્યારે Chalala પાલિકામાં કુલ ચોવીસમાંથી બહુમતી વીસ સભ્યોએ ભાજપના જ્યાં મહિલા પ્રમુખ છે Naynaben Vala અને જે ઉપપ્રમુખ છે પ્રવીણભાઈ માલવિયા એ બંનેની સામે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી છે. અને આ જ બાબતે જે મહિલાએ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી છે તેઓ શું કહી રહ્યા છે સૌથી પહેલા એ સાંભળીએ.
નામથી વાત કરી દો.
મારું નામ મુક્તાબેન કે પરમાર છે. હું નગરપાલિકાની સભ્ય છું. અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ વીસ સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને પંદર દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
હવે કારણ સામે આવ્યું છે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જે Chalala પાલિકામાં જે પ્રમુખ અને ઉપપ્રમુખ છે એમનું જે મનસ્વી રીતે જે વહીવટ કરી રહ્યા છે એમને જ કારણે પાલિકાના સદસ્યોને વિશ્વાસમાં લીધા વિના માત્ર ચૂંટણી થયા બાદ માર્ચ એન્ડિંગમાં બજેટ બેઠક બાદ છેલ્લા સાત માસથી એક પણ સામાન્ય સભામાં નથી બોલાવવામાં આવ્યા, જેથી કરીને નારાજગી આ બધાની સામે આવી છે. આ સાથે જ અવિશ્વાસ દરખાસ્ત પાલિકા ચીફને આપીને પંદર દિવસની અંદર સામાન્ય સભા બોલાવવામાં આવે નહીતર અધિકારી સમક્ષ કાર્યવાહી કરવાની ચીમકી પણ ચીફ ઓફિસરને લેખિતમાં આપવામાં આવી છે. પણ આ બધાની સામે હવે ત્યાંના જે ધારાસભ્ય છે J V Kakadiya, હા, તેઓ શું કહી રહ્યા છે? કારણ કે ક્યાંક આપણે જોયું છે કે જે અંદરો અંદરના જે ડખા હોય છે તેમને શાંત કરવાનું કામ તો કે એમનો જે ઉપરી જે નેતા છે કરતો હોય છે. હવે ધારાસભ્ય એવું કહી દીધું છે કે હું બધાને સમજાવવાનો પ્રયત્ન કરીશ, પરંતુ સવાલ અત્યારે ધારાસભ્યને માથે પણ અમે કરી રહ્યા છીએ કે જો અત્યાર સુધી આ બધું ચાલતું હતું તો તમે એક વખત પણ ત્યાં જઈને કેમ કોઈ વ્યક્તિ સાથે વાતચીત નથી કરી? તમારા જેટલા પણ જે આ બધા નગરપાલિકાની અંદર જે કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે, જે લોકો કામ કરી રહ્યા છે, તમારી ફરજમાં એક વખત એવું આવે છે કે તમે એમને પૂછો કે બધું બરાબર તો ચાલે છે ને? ખાલી તમે ધારાસભ્ય હોય એટલું ત્યાં સુધી સીમિત નથી, પૂરતું નથી, તમારે બધા ઉપર ધ્યાન રાખવાનું હોય છે. પછી જ્યારે તમને સવાલ કરવામાં આવે છે ત્યારે તમે એવું કહી દો છો કે અમે બધા લોકો સાથે શાંતિથી બેસી અને વાતચીત કરીશું અને પછી ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જશે. સૌથી પહેલા તો J V Kakadiya ને સાંભળી કે તેમણે શું કહ્યું છે.
દરખાસ્ત આવી છે, શું કહેશો?
બધાને સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે નવ મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને. પણ બધાને બેહારીને બધું જે સોલ્યુશન નીકળશે એ કરી નાખશું.
ઘીના ઠામમાં ઘી પડી જાય.
હા, ઘીના ઠામમાં ઘી પડી જવાનું.
J V Kakadiya પણ હવે એવું કહી રહ્યા છે કે જે નગરપાલિકાની નિયુક્તિ કરવામાં આવી છે, પ્રમુખ ઉપપ્રમુખને બેસાડવામાં આવ્યા છે, એમના નવ મહિના થયા છે, તકલીફ તો લાંબા સમયથી અહીંયા હતી, પરંતુ હવે અમે કઈ રીતે એમને સમજાવવાનો પ્રયત્ન કરીશું એ હવે થોડા સમયમાં નક્કી કરવામાં આવશે. પરંતુ J V Kakadiya ને પણ કહેવાનું કે જે કરવાનું છે ઝડપથી કરજો, નહીતર પછી જો આ અવિશ્વાસની દરખાસ્ત છે થોડીક આગળ લાંબી ચાલશે તો પછી ફટકો ધીમે ધીમે ઉપરી લેવલે જ છે. કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં આવી રહી છે. લોકોને એવું લાગે છે કે કામ કોણ કરે છે કોણ નથી કરતું, એમના ઉપર સૌ કોઈનું ધ્યાન હોય છે, એટલે કામ જે વ્યક્તિ કરાવે એમને ત્યાં બેસાડજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.